કામયાબ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રેન્જ આઈજી દ્વારા વિવિધ પોલીસ મથકોની સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી. ભાવનગર શહેરના આવેલ અલગ અલગ પોલીસ સ્ટેશનોની રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા એસપી હર્ષદ પટેલ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી અને પોલીસ અધિકારીઓ, જવાનોની કામગીરીનું સુપરવિઝન કરવામાં આવ્યું હતું. આ સાથે જ અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું કહી દઉં છું.
હા, તો કાંઈ વાંધો નહીં. સાહેબ, નીલમબાગ પોલીસ સ્ટેશનની આપે વિઝિટ લીધી છે, સરપ્રાઇઝ વિઝિટ લેવામાં આવી છે, શું કહેશો?
એક પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું અને એસપી શ્રી હર્ષદ પટેલ અત્રે અહીંયા આવ્યા છે. મારી ઓફિસમાં આજે 4થી 6 દરમિયાન અમે એક સરપ્રાઇઝિંગલી ડિસ્ટાફ અને Bharatnagar police station, B division, A division, C division અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ પણ લેવામાં આવી છે. અત્યારે અમે બાકી તપાસો કઈ છે, અરજી તપાસો કઈ છે તેનું અત્યારે વિશ્લેષણ કરી રહ્યા છીએ.
સર, વાત કરીએ તો જે પ્રકારે પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે તેને લઈને હવે આગામી શું પોલીસનું કાર્યવાહી રહેશે?
પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે એટલે નાઇટ રાઉન્ડનું અમે પેટ્રોલિંગ સઘન કરવાનું કરી દીધું છે. નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે. કોમ્બિંગના વિસ્તારોમાં ઘણી જગ્યાએ અમે 135ના કેસો પણ કરી રહ્યા છીએ કે જ્યાંથી આ છરી અથવા બીજા કોઈ મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ. કેટલાક વિસ્તારોમાં અમે ફૂટ પેટ્રોલિંગ પણ આદર્યું છે અને સાથે સાથે અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.